ભાવનગર શહેરના રાષ્ટ્રીય બહુજન અત્યાચાર નિવારણની ભાવનગર સંગઠન દ્વારા અનુસૂચિત જાતિના સમાજના મુદ્દાઓને પગલે કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું રાષ્ટ્રીય બહુજન અત્યાચાર નિવારણ અંતર્ગત સંગઠન દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું કે એટ્રોસિટીની કેટલીક બાબતોમાં એટ્રોસિટીની ફરિયાદ લેવામાં આવતી નથી તેમજ જેમાં અધિકારી દ્વારા બેદરકારી દાખવવામાં આવતી હોવાથી તેની સામે પણ કાર્યવાહી થાય તેમજ આરોપીને નોટિસ આપવાનું પણ બંધ કરવામાં આવે જ્યારે કેટલાક અધિકારીઓ દ્વારા સમાધાનની પણ ભૂમિકા ભજવવામાં આવે છે આમ એટ્રોસિટીના અનેક મુદ્દાઓને પગલે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું સમાજ ઉપર કેમ એટલો અત્યાચાર થાય છે અમે તો સર્વ સમાજને લઈને અલગવાળા છીએ અને અમારો દલિત સમાજ જ કેમ પીછવાળો સમાજ છે એટલા માટે પણ આજ આ સમયમાં અમારો દલિત સમાજ જાગૃત થઈ ગયો છે સાહેબ અને અમે પણ ઈટનો પથ્થરથી જબાગ અમે એટલો એટલો જવાબ અમે પથ્થરથી દઈ શકીએ છીએ એટલા માટે અમારી દીકરી છે જલ્દીમાં જલ્દી તમે એની ઇન્ક્વાયરી કરો અને સરકાર સુધી આ અમારો સંદેશો પહોંચાડો અને આ સરકારે જે આંખી ઉપર કાળી પટ્ટી બાંધી છે ને એને કયો ખોલે મારું નામ અજય સગડિયા છે રાષ્ટ્રીય બહુજન અત્યાચાર નિવારણ ભાવનગર જિલ્લા સંગઠન સંસ્થાપક આજે અમે કલેક્ટર સાહેબને એક સ્પેશિયલ કાયદો છે જે એટ્રોસિટી કાયદો છે એના માટે અમે ભાવનગર શહેરના કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ આજે જે એટ્રોસિટી છે એ સ્પેશિયલ કાયદો છે જે રીતે પ્રોહિબિશનનો કાયદો છે પોક્સોનો કાયદો છે એ પ્રમાણે એટ્રોસિટી એ સ્પેશિયલ કાયદો છે સુપ્રીમ કોર્ટની ચોખ્ખી ગાઈડલાઇન હોય આરોપીને કોઈ પણ જાતની નોટિસ આપવી નહીં અથવા તો કોઈ પણ જાતના જામીન ભાવનગર શહેર અને જિલ્લાની અંદર દલિતોને ને ફરિયાદ દાખલ કરવી હોય એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવી હોય ત્યારે ચોવીસ ચોવીસ કલાકથી લઈને બે ત્રણ દિવસ સુધીનો સમયગાળાનો પોલીસ વાળા માંગી છે તો શું કામ સીઆરપીસી એકસો ચોપન મુજબ તાત્કાલિક ધોરણે ફરિયાદ દાખલ થવી જોઈએ છતાં પણ આજે ફરિયાદ દાખલ નથી થતી ફરિયાદ દાખલ થાય છે તો આરોપીને પકડવાનું કામ પોલીસ કરતી નથી આરોપીને પકડવાનું કામ જ્યારે પોલીસ કરી લે છે જ્યારે પ્રેશર આવે છે જ્યારે બસો ત્રણસો દલિતો ભેગા થાય છે સામાજિક આગેવાનો ભેગા થાય છે રાજકીય આગેવાનો ભેગા થાય છે ત્યારે આરોપીની ધરપકડ તો કરી લે છે પરંતુ આરોપીને નોટિસ આપીને છોડી દેવામાં આવે છે એટલે આ ક્યાંક ને ક્યાંક એટ્રોસિટીમાં અન્યાય છે અને આજે કલેક્ટર સાહેબને એક ચીમકી પણ આપું છું કે આવનારા સમયની અંદર ભાવનગર શહેર હોય કે જિલ્લા હોય આ તમામ પોલીસ સ્ટેશનની અંદર હવે પછી જો એટ્રોસિટીની અમલ અમલવારી ન થઈ એટ્રોસિટી મુજબ કાયદા પ્રમાણે કામગીરી કરવામાં ન આવી તો ત્રણ મહિનાની અંદર અમે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું